એ એક તો યાર તમે યાર ફોન પર વાત કરી લ્યો, કો તો બાઇક ચલાવો, બેમાંથી એક કરો યાર. મારા બાઇક ઠોચી યાર, કુણી સોલાઈ ગઈ યાર મારી યાર.
તને દેખાતું નહીં, તું ઊંધો હેડ્યો આવે ખબર નહીં પડતી તને? વોક તારા છે બધા.
પણ તમે વાત કરતા કરતા હેડ્યા હતા ને મને ઠોચ્યું નહીં યાર તમે.
હું ફોન ઉપર વાત કરતો તો દોઢો થઈને તો હેડી કેતો.
પણ યાર હું તો મારા રસ્તે જ હેડે જતો હતો યાર.
વોક બધા તારા છે, તું ઈસકણો મને.
અને પણ હું તો મારા રસ્તે હેડ્યો જતો યાર, તમે યાર રોંગ સાઈડમાં આવીને ઠોચ્યું યાર મને.
જો યાર રોંગ સાઈડમાં આવ્યો.
આ તો જુઓ તો ખરી યાર, તમારી સાઈડ પેલી યાર, હું તો મારા સાઈડમાં હેડે જતો.
એ ચમ એક ગરીબને બીવડાવી તું?
તું કોણ વચ્ચે આવનારો ભાઈ? હવે હીરો બનવાની સ્ટાઇલ નહીં મારવાના, એટલે તને ખબર નહીં કોનો છોકરો હું.
કોનો છોકરો? કોઈ ડીએસપી નો છોકરો હે, કોઈ કલેક્ટર નો હે, કોઈ મુખ્યમંત્રી નો છોકરો હે તું? કોનો છોકરો હે?
સાહેબ, પણ પોલીસ સ્ટેશન લઈ જાઉં ને એટલે બધી અકલ ઠેકાણે આવી જાય.
જયરો પોલીસ સ્ટેશન.
એ સાહેબ, સાહેબ, આટલી આટલી વાતમાં હું યાર પોલીસ સ્ટેશન લઈ જાઓ?
એમ નહીં કે જેની અંગાજ વાત કરે કોણ તને ખબર હે? પાટણના એસપી સાહેબ છે.
એ સાહેબ, મારી ભૂલ થઈ ગઈ સાહેબ. સાહેબ, સાહેબ,
પોલીસ સ્ટેશન તને ચાર દંડા પડશે ને એટલે બધી અકલ ઠેકાણે આવી જાય.
સાહેબ, મારી ભૂલ થઈ ગઈ સાહેબ. સાહેબ, એ સાહેબ, થોડા ઘણા લઈને પટાઈ દો કે યાર.
પટાવો ને તો 5000 રૂપિયા હાલ દે.
હાલ દો સાહેબ, લો સાહેબ.
મારું શું જોયું હો ભાઈ, મને એવું લાગ્યું કે આ ગરીબની મદદ કરવા આવ્યા, પણ એ ગરીબની મદદ કરવા તો કોઈ અત્યારે માગતું જ નહીં, પૈસા લેવા જ આવ્યા હતા યાર.
ઓય લે પકડ.
શું ના સાહેબ, માં નહીં લેવાયા, એસપી સાહેબના પૈસા ના લેવાય યાર, હું ના લેવું.
ચમ? એટલે કોના એસપી, કઈ બાજુના એસપી? અમે કોઈ એસપી બેસપી નહીં. આ તો અમને આવું નાટક ના કરીએ ને તો ગોઠે નહીં, એટલા માટે નાટક કર્યું. લે તારા હકના છે, લઈ લે, અમારે લેવા નહીં. અને સાયકલ તારે જે નુકસાન આવ્યું ને અમે કરાવી દેજો હો.